ક્ષત્રિય સમાજમાં રોષની વચ્ચે રાજકોટમાં રૂપાલાનો પ્રચાર. ક્ષત્રિય યુવાનોએ હાર પહેરાવી રૂપાલાનું સ્વાગત કર્યું. વિરોધની વચ્ચે રૂપાલાનો વિવિધ વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર. ગંગેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. વોર્ડ નંબર એકમાં લોકસંપર્ક અને અન્ય વિસ્તારોમાં પદયાત્રા. સ્થાનિક આગેવાનો, ધારાસભ્યો, સાંસદ સાથે ચૂંટણી પ્રચાર.
ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા રાજકોટની અંદર રોડ શો કરી રહ્યા છે. રૈયા રોડ ઉપર ખુલ્લી જીપની અંદર રાજ્યસભાના સાંસદ, ધારાસભ્ય સહિતના તમામ લોકોની સાથે અહીંયા તેઓ ખુલ્લી જીપની અંદર પોતાનો પ્રચાર કરી રહ્યા છે. રાજકોટની અંદર એક મિની રોડ શોનું આયોજન થયું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. હનુમાન મઢી ચોકથી શરૂ થયેલો આ રોડ શો છે તે આમ્રપાલી ફાટક સુધી પહોંચશે. આપ જોઈ રહ્યા છો, અલગ અલગ સમાજના લોકો હોય, અલગ અલગ આગેવાનો હોય, તમામ લોકો છે તે રૂપાલાનું અભિવાદન કરી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજ પોતાની રીતે વિરોધ કરી રહ્યા છે તો બીજી તરફ રૂપાલા છે તેમનો રોડ શો અને પ્રચાર છે એ પણ જોરશોરથી ચાલી રહ્યો છે. આપ અહીંયા તમામ આગેવાનોની સાથે જોઈ શકો છો જે પ્રકારના પ્રચાર ચાલી રહ્યો છે. આપણે આગેવાનોની સાથે પણ વાતચીત કરશું. શું કહેશો મુકેશભાઈ, જોરશોરથી પ્રચાર?
આજે વહેલી સવારથી રાજકોટના વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેમાં પ્રચારનો પ્રારંભ થયો છે. તમામ પ્રકારના તમામ શ્રેણીના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે અને જે રીતે લોકોનું પ્રચંડ સમર્થન મળી રહ્યું છે, આદરણીય રૂપાલા સાહેબને સત્કારવા ચોકે ચોકે લોકો ઉમટી પડ્યા છે અને ભવ્ય વિજય તરફ આગળ વધી રહ્યા છે.
આપણી સાથે રામભાઈ મોકરિયા પણ છે. રામભાઈ, શું કહેશો, એક મિની રોડ શોનું આયોજન છે, જબ્બર લોક સમર્થન મળી રહ્યું છે?
ખૂબ સારું લોક સમર્થન મળી રહ્યું છે. રાજકોટની પ્રજા રોડ ઉપર આવી ગઈ છે. ખાસ કરીને જે મોદી સાહેબની કામગીરી છે છેલ્લા દસ વર્ષની, સાઠ વર્ષ સુધી કોઈ વિકાસ ન દેખાણો, દસ વર્ષમાં જે વિકાસ દેખાણો એનું આ જન જન સમર્થન છે. ને રૂપાલા સાહેબને કાર્યકરો પ્રજા વધારવા માટે તત્પર છે, તૈયાર છે અને જંગી બહુમતીથી જીતશું. મોદી સાહેબની જે સિદ્ધિ છે, ચાર કરોડ બહેનોને ઘર આપ્યું છે, બાર કરોડ ઇજ્જત ઘર બનાવ્યા, પચાસ કરોડ લોકોને આયુષ્યની યોજના આપી છે, એસી કરોડ લોકોને અનાજ આપ્યું છે, ત્રણ વર્ષથી આપે છે, હજી પાંચ વર્ષ આપવાના. ભારત વિકસિત દેશમાં આવવા જઈ રહ્યું છે. અગિયારમા નંબરેથી પાંચમા નંબરે પહોંચ્યું, આવનાર સમયમાં ત્રીજા નંબરે પહોંચશે. વિશ્વમાં મોદી સાહેબનું જે નામ છે, યુક્રેનના યુદ્ધમાં જે ભૂમિકા, ત્રણસો સિત્તેરની કલમની જે ભૂમિકા છે, જેના હાથમાં પથ્થરમારો કરતા હતા કાશ્મીર, એ લોકો અત્યારે કમળનું ફૂલ લઈને પ્રચાર કરવા, આનાથી મોટી સ્થિતિ કઈ હોઈ શકે?
રામભાઈ, એક શુષ્ક ચૂંટણી હતી ને તેમાં પણ આખા રાજ ગુજરાતની સૌથી હોટ સીટ રાજકોટ બની છે. એક તરફ વિરોધ છે ને એક તરફ પ્રચાર છે.
ભારત માતા કી જય.
બિલકુલ, તો જે પ્રકારે અહીંયા આ માહોલ છે ને આ માહોલની અંદર તમામ પ્રકારની જે શક્તિઓ છે તે પ્રચારની અંદર લગાડવામાં આવી રહી છે, તો બીજી તરફ જે વિરોધીઓ છે એ પણ પોતાનું જે ભૂમિકા છે તે ભજવી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટની અંદર ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. આખા ગુજરાતની સૌથી ચર્ચાસ્પદ અને હોટ સીટ રાજકોટ બની છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, Sandesh News, Rajkot.